સુરતમાં ચોમાસા પહેલા જ અઘટિત ઘટના બની હતી. રાંદેર વિસ્તારમાં એક એપાર્ટમેન્ટની છતનો ભાગ પડતા રહીશોમાં ડર જોવા મળ્યો હતો. જો કે આ છત પડવાની ઘટનામાં કોઈની ઈજા ન પહોંચતા હાશકારો અનુભવાયો હતો, તો ફાયરે સ્થળે દોડી જઈને કામગીરી હાથ ધરી હતી. સુરતમાં રાંદેર વિસ્તારમાં એક મકાનનું છત પડી ગયું હતું. સુરતના રાંદેર વિસ્તારમાં આવેલ સૂર્યકૃતિ એપાર્ટમેન્ટનો છતનો ભાગ પડી ગયો હતો, જેને લઈને ત્યાં રહેતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. તો બનાવને લઈને સ્થાનિકોએ ફાયરને જાણ કરતા ફાયરની ટીમ પણ તાત્કાલિક સ્થળ પર દોડી ગઈ હતી. જે રહેવાસીઓ એપાર્ટમેન્ટમાં રહેતા હતા તે તમામને સુરક્ષિત બહાર કાઢ્યા હતા. સદનસીબે છત પડવાની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી.
આપણને મોરાભાગા ફાયર સ્ટેશનને દિવાળી બાગ પાસે એક રેસિડેન્સી બિલ્ડિંગનો આગળનો સ્લેબનો ભાગ પડેલો એવો કોલ મળ્યો હતો. કોલ મળતાની સાથે જ આપણે ઘટના સ્થળે આવી ગયા હતા અને તપાસ કરતાં ઉપરના માળ પર આગળ જે બહાર ગેલેરીનો ભાગ ખરો ને, તેનો ભાગ જર્જરિત હતો અને તે સ્લેબ ધરાશય થઈ ગયો હતો. ચેક કરતાં કોઈને જાનહાનિ કે નુકસાન થયું નથી ને ઘરના ભાગનું ઘણું નુકસાન થયું છે. અંદર બી એ લોકોના સ્લેબનો અમુક ભાગ પડી ગયો છે.